D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં અકસ્માતોના મોટા બનાવો સામે આવ્યા છે. સાત વ્યક્તિઓને ઈજા પહોંચી છે.
ડભોઈ તાલુકાના ફરતે કોઈ પાસે એક ટ્રકનું આગળનું ટાયર ફાટવાના કારણે ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કપાસ ભરેલી ટ્રકો વચ્ચે અકસ્માત થતા ટ્રક પલટી ખાઈ ગઈ હતી. આ બનાવમાં ત્રણ લોકોને સામાન્ય ઈજાઓ થઈ હતી. જ્યારે ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામ પાસે અજાણ્યા વાહન ચાલકે ચાર લોકોને ટક્કર મારી ભાગી ગયો હતો. ઈજાગ્રસ્ત થયેલા વ્યક્તિઓને એકસો આઠ મારફતે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. છેલ્લા ત્રણ દિવસમાં ડભોઈ તાલુકામાં અકસ્માતોની ઘટનાઓ બની રહી છે, જે લોકો માટે ચિંતાનો વિષય છે. બેફામ દોડતી રેતીની ટ્રકો પર અંકુશમાં લાવવાની તાતી જરૂરિયાત છે. પોલીસ દ્વારા કોઈ એક્શન પ્લાન બનાવવામાં આવે તો અકસ્માતો રોકી શકાય તેમ છે.